ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે અને આગામી દિવસોમાં રાજ્યભરમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. બે અગ્રણી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવેલી આગાહીઓ પરથી આ સ્પષ્ટ થાય છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે અરબ સાગરમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, જેના કારણે તેર જૂનથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને સોળ જૂને નૈઋત્યનું ચોમાસું સક્રિય થયું હતું, તે હવે સતત ઉત્તર તરફ ગતિ કરીને રાજસ્થાન જતું રહ્યું છે. આ સિસ્ટમ ગોવાથી શરૂ થઈને દક્ષિણ ગુજરાતથી ખંભાતના અખાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોમાંથી પસાર થઈ છે અને જ્યાં જ્યાંથી પસાર થઈ છે ત્યાં ખૂબ સારો વરસાદ નોંધાયો છે. આ મોટી સિસ્ટમ રાજસ્થાનમાં કેન્દ્રિત હોવા છતાં તેના આઉટર ક્લાઉડ્સ હજુ પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગોને અસર કરી રહ્યા છે. આ સિસ્ટમનો જે ભેજ રહી ગયો છે તેના કારણે ગુજરાતમાં ત્રેવીસ જૂન સુધી છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતા છે, જોકે તેની તીવ્રતા ઓછી રહે છે. વરસાદના વિતરણ અંગે વાત કરતા જણાવ્યું કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના કેટલાક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ યથાવત રહે છે. કચ્છમાં વરસાદની તીવ્રતા ઘટતી દેખાય છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ, તાપી, બિલીમોરા અને બારડોલી જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહે છે. આ વિસ્તારોમાં આગામી બેથી ત્રણ દિવસ ભારે વરસાદ થાય તેવી કોઈ શક્યતા નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.